કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રીમદ ભગવદ્ ગીતા બોધ અનુવાદ સંત Radheshyamji કૃત ગીતાધ્યાન. દેવા બોધજ પાર્થને હરિ વિભુ નારાયણે જે કહી પુરાણા મુનિ વ્યાસથી રચિત જે મહાભારતે રૈવસી બ્રહ્મ જ્ઞાન સુધાઝરી ભગવતી સંસાર જે ટાળતી અધ્યાયો 10 આઠવંત ભગવદ ગીતા સ્મરું માતજી. ખીલેલા પદ્મને ત્રાળા વ્યાસ મહાબુદ્ધિને નમો. જગાવ્યો જ્ઞાનનો દીવો પૂરી ભારત પેલશું. ચાબખો એક હાથે જે શરણાર્થી કલ્પવૃક્ષ છે. ધીર મુખ નમો કૃષ્ણે ગીતા અમૃત દોહ્યું તે. સૌ ઉપનિષદો ગાયો દોનારા નંદ નંદન. પાર્થ છે વાછડો જ્ઞાની પિતા ગીતા પયામૃત. વસુદેવતા પુત્ર રોડ્યા છે કંસ ચાણુર. આનંદ દેવકી માના નમો કૃષ્ણ ગુરુવર. ભીષ્મ દ્રોણ તટો જયદ્રથ જડો ગાંધાર લીલી શિલા મોટો ઝૂડ જશૈલ્યવેન કૃપના મોજા ચડે કર્ણના અશ્વત્થામ વિકર્ણ ઘોર મગરો દુર્યોધની ઘૂમરી એવી પાંડવ તો તર્યા રણ નદી સુકાની જ્યાં કૃષ્ણજી વાણી વ્યાસ સરોવરું નિરમળું ગીતાર્થ ગંધે ભર્યું આખ્યાનો બહુ કેસરો હરિકથા બોધે ભર્યું ઉજળું પ્રેમે પાન કરે ન ધ્રાય ભ્રમરો સત્પુરુષો આ જગે સાધો શ્રેય જ ભારતમ કમલ એ દોષો કરી જે હરે મૂંગાને બોલતા કરતી ચડાવે પહાડ પાંગડા નમો જેની કૃપા એવા પરમાનંદ માધવા બ્રહ્મા ઇન્દ્ર વરુણ વાયુ શિવયે વર્ણે જસો નિર્મળા ગાયે વેદ વેદાંગ પદ્ધતિ વડે ગાનાર જે સામના. અંતર્ભાવ થકી સદા અનુભવે યોગી જનો ધ્યાનમાં. દેવો કે અસુરો કળી નવ શકે તે દેવને વંદના, તે દેવને વંદના. શ્રી કૃષ્ણચંદ્ર દેવ કી જય.